ઉધનામાં સાઠ વર્ષના વૃદ્ધે વિસ્તારમાં રહેતી છ વર્ષની બાળકી અને ચાર વર્ષની બાળકીને મોબાઈલમાં અશ્લીલ વિડીયો, ફોટો બતાવીને અડપલા કર્યા હતા. પરિવારે ઉધના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરતા પોલીસે આરોપીની ધરપકડ કરી હતી. સુરતના ઉધનામાં મુસ્તુફા પરિવાર સાથે રહે છે. પરિવારમાં પતિ, પત્ની ઉપરાંત છ વર્ષની દીકરી છે. મુસ્તુફા ખાનગી કંપનીમાં નોકરી કરે છે. બુધવારે રાત્રે બાળકી ઘર પાસે રમતી હતી. તેની સાથે ચાર વર્ષની અન્ય એક બાળકી પણ રમતી હતી. તે સમયે જ તે જ વિસ્તારમાં રહેતો સાઠ વર્ષીય અશોક શિવલાલ રાણા ત્યાં આવ્યો હતો. તેણે બંને બાળકીને થોડા અંતરે લઈ જઈ બંનેને મોબાઈલ ફોનમાં અશ્લીલ વિડીયો બતાવીને અડપલા કર્યા હતા. ત્યારબાદ અશોકે બાળકીઓને જવા દીધી હતી. ગુરુવારે પણ સાંજે બાળકીઓને અશોક દેખાયો હતો. યાસ્મીને તેના માતા પિતાને અશોકની હરકત વિશે વાત કરી હતી. તેથી મુસ્તુફાએ તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. પોલીસે અશોકને પકડી લીધો હતો. પોલીસે અશોકને પકડી લીધો હતો. મુસ્તુફાએ અશોક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. અશોક ખાનગી કંપનીમાં સિક્યુરિટી ગાર્ડની નોકરી કરે છે. રિપોર્ટર રાકેશ વાસિયા સાથે મનીષ સોલંકી, સુરત.